જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ભરવાની ઝંઝટ વગર ભરેલા ભીંડાનું શાક. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે આપણે એકદમ નવા મસાલા સાથે અને ફક્ત 5થી 7 જ મિનિટમાં આ શાક બનાવીને તૈયાર કરીશું. અને તમે એકવાર આ રીતના જો આ શાક બનાવશો તો વારંવાર આ શાક બનાવીને ખાવાની ઈચ્છા થઈ જશે, એટલું આ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ભરેલા ભીંડાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે ભીંડા લઈ લઈશું. તો મેં અત્યારે આ 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે. તો મેં અત્યારે આ રીતના મીડિયમ સાઇઝના ભીંડા લીધા છે અને ભીંડા આ રીતના તમે તોડો અને તરત તૂટી જાય એ રીતના એકદમ સરસ કૂણા ભીંડા લેવાના છે. તો આપણે આજે એકદમ સરસ ભરવાની ઝંઝટ વગર ફટાફટ એકદમ સરળ રીતે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે એક ભીંડો લઈશું, તેનો આગળનો ભાગ અને તમારે પાછળનો ભાગ બંને તમારે કટ કરી લેવાના છે. અને હવે આપણે ભીંડાને આ રીતના વચ્ચેથી કટ કરીશું. આ રીતના એક ભીંડાના બે ભાગ કરવાના છે. તો આપણે આ જ રીતના બધા ભીંડાના બે ભાગ કરી લઈશું. તો આપણે બધા જ ભીંડાને આ રીતના બે ભાગમાં કટ કરી લીધા છે. અને સૌથી પહેલાં આપણે ભીંડાને વઘારી લઈશું અને પછી આપણે તેનો મસાલો કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર તેલ એડ કરીશું. ભીંડાના શાકની અંદર તેલ થોડું આગળ પડતું હોય તો એકદમ સરસ શાક બનીને તૈયાર થાય છે. હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. રાઈ એકદમ સરસ તતડવા લાગી છે. હવે આપણે તેની અંદર હિંગ એડ કરીશું અને આપણે જે સમારીને ભીંડા રાખ્યા છે તે આપણે તેલની અંદર એડ કરી દઈશું અને સાથે જ આપણે મીઠું એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે મીઠું એડ કરી દેશો તો ભીંડા તમારા ચીકણા નહીં થાય. તો હવે બધું મિક્સ કરી દીધું છે. ગેસને આપણે એકદમ ધીમો કરી દઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને હવે આપણે 5થી 7 મિનિટ માટે ભીંડાને આ રીતના જ તેલની અંદર સરસ થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરીશું અને હવે આપણે ભરેલા ભીંડાનો એકદમ સરસ મસાલો તૈયાર કરીશું. તો હવે આપણે મસાલો બનાવી લઈશું. તો સૌથી પહેલાં આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન ભરીને શેકેલા મગફળીના દાણાનો ભૂકો એડ કરીશું. તો મેં અત્યારે આ રીતના ચણાના લોટને સરસ શેકી લીધો છે. તો આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન ભરીને શેકેલા ચણાનો લોટ એડ કરીશું. તમારે ચણાનો લોટ અને મગફળીના દાણાને બંનેને શેકીને તમારે ઉપયોગમાં લેવાના છે, તો તેનો કાચો ટેસ્ટ શાકની અંદર આવે નહીં. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું, 1 ટેબલ સ્પૂન ધાણાનો પાવડર લઈશું, અડધી ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું 1 ટેબલ સ્પૂન આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તો હવે આપણે ભીંડાના શાકનો સ્વાદ વધારતો આપણે તેની અંદર મેગી મસાલો એડ કરીશું. હું અત્યારે તેની અંદર આ આખી પડીકી મેગી મસાલાની એડ કરી રહી છું. આ રીતના તમે જો બાળકોને મેગી મસાલાવાળા જો ભીંડાનું શાક આપશો તો એકદમ ખુશ થઈને ખાશે. અને મેગી મસાલો તો કોને ના ભાવે, એટલે તમે જો આ રીતના મેગી મસાલાવાળું ભીંડાનું શાક બનાવશો તો બાળકો પણ ખુશ થઈને ખાશે. તો હવે આપણે 2થી 3 ટેબલ સ્પૂન ધાણા એડ કરીશું. તો આપણે મસાલા ઉપર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને હવે આપણે મસાલાને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તમારે સવારમાં ટિફિનમાં આ શાક બનાવવાનું હોય તો તમે આ મસાલો રાત્રે પણ બનાવીને તૈયાર કરી શકો છો. તમારે ભીંડાને પણ સમારી દેવાના અને મસાલો પણ રાત્રે જ બનાવી અને તેને એરટાઈટ ડબ્બામાં ભરી તમે મસાલો પણ આ રીતના સ્ટોર કરી શકો છો. સવારની ભાગદોડમાં તમે ફટાફટ આ શાક બનાવીને તૈયાર કરી શકો છો અને આ શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. એકવાર તમે આ રીતના શાક બનાવશો તો તમારા હસબન્ડ અને બાળકો પણ ખુશ થઈ જશે અને આપણો એકદમ સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે ભીંડાને પણ ચેક કરી લઈએ. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો 5 મિનિટ જેટલો સમય થયો છે ને ભીંડો આપણો સરસ ચડી ગયો છે અને તમે જોઈ શકો છો ભીંડાની અંદર જરા કે ચિકાસ નથી રહી. તો હવે આપણે આ સમયે એની અંદર જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે તો ભીંડાની અંદર બધા જ મસાલાની ફ્લેવર બેસી જાય માટે આપણે 1 મિનિટ માટે તેને ઢાંકી દઈશું. તો 1 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ભરેલા ભીંડાનું શાક. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું આ ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
તમે અગાઉ તેની તૈયારી કરીને રાખી હશે તો તમારું શાક ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી આપણું આ શાક બનીને તૈયાર થયું છે. મેગી મસાલાના લીધે જે બાળકોને ભીંડાનું શાક નથી ભાવતું તે પણ હોશે હોશે ખાશે, એટલું આપણું આ ટેસ્ટી ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવેથી તમે પણ ટિફિનમાં કે કોઈ પણ મહેમાન આવે કે જ્યારે પણ તમારે ભરેલા ભીંડાનું શાક ખાવું હોય તો તમે તો ફટાફટ ભરવાની ઝંઝટ વગર ફક્ત 5થી 7 જ મિનિટમાં આ શાક બનાવીને તમે ખાઈ શકો છો. તો હવેથી તમે પણ આ જ રીતના ભરેલા ભીંડાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ભરેલા ભીંડાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ભરેલા ભીંડાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.